દેશભરમાં આજે મહાવીર જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. જૈન ધર્મના લોકો માટે આ એક પવિત્ર દિવસ ગણાય છે. આજના દિવસે મહાવીર જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યાં આપણા કેટલાક નેતાઓ માટે આજનો દિવસ જાણે શરમજનક ભૂલથી યાદગાર બની રહ્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આજે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એક્સ પર દેશભરના નેતાઓએ જ્યારે મહાવીર જયંતિની શુભેચ્છા પાઠવી, પણ ત્યારે શુભેચ્છાઓ કરતાં પણ વધુ ચર્ચામાં રહ્યું તેમણે કરેલી પોસ્ટ. કારણ કે શુભેચ્છા ભગવાન મહાવીર માટે હતી, પણ ફોટો હતો ભગવાન બુદ્ધનો. આ ભૂલ એકાદ નેતાની હોય તો ભૂલ ગણાત, પણ અહીં તો યાદી બહુ લાંબી છે. ભાજપ એક તરફ પોતાની જાતને ધર્મનું રક્ષક માને છે અને બીજી તરફ એમના નેતાઓની આવી ભૂલ થાય છે. આ ભૂલ કરનારમાં જીતુ વાઘાણી, ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ધોળકાના ધારાસભ્ય કીર્તિસિંહ ડાભી, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઊંઝાના ધારાસભ્ય કીર્તિ પટેલ, જામનગર દક્ષિણના ધારાસભ્ય દિવ્યેશ અકબરી, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાનો પણ સમાવેશ થાય છે. આ સિવાય મ્યુનિસિપલ કાઉન્સિલર હસમુખ પટેલ, ભાજપ સીએસએલના સભ્ય નરેશ કેલ્લા, સુરત ભાજપના જનરલ સેક્રેટરી કિશોર બિંદલ. જો કે હર્ષ સંઘવીએ એક્સ પર પોસ્ટ કર્યા બાદ થોડી વારમાં જ ભૂલ સુધારી દીધી હતી અને જૂની પોસ્ટ ડિલીટ કરીને મહાવીર સ્વામીના ફોટા સાથે નવી પોસ્ટ કરી હતી. અમુક સમાચાર માધ્યમોમાં જૂના પોસ્ટ અને નવા પોસ્ટના સ્ક્રીનશોટ પણ મૂકવામાં આવ્યા છે. ગૌતમ બુદ્ધના ફોટોવાળી આ પોસ્ટ વાયરલ થઈ. હર્ષ સંઘવીએ પોતાની ભૂલ સ્વીકારી, જૂની પોસ્ટ ડિલીટ કરીને ભગવાન મહાવીરનો સાચો ફોટો સાથે નવી પોસ્ટ કરી. પણ સવાલ એ છે કે ભગવાન મહાવીર અને ભગવાન બુદ્ધ વચ્ચેનો ભેદ આપણા નેતાઓને ખબર હોવો જોઈએ કે નહીં? આ કોઈ સામાન્ય ચૂંટણીનો મુદ્દો નથી, આ એક ધાર્મિક બાબત છે અને ધર્મની વાત કરતા પાર્ટીના નેતાઓની આવી ભૂલ કઈ રીતે થઈ શકે? આ ભગવાનના ફોટાઓ તો શાળામાં ભણાવવામાં આવતા પુસ્તકોમાં પણ આવતા હોય છે. નવાઈની વાત એ છે કે આ નેતાઓની આવી ભૂલો થાય છે કે આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. આભાર.